નમસ્કાર મિત્રો, અમારા ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ધનની દેવી માતા લક્ષ્મીના આશીર્વાદથી 1 જાન્યુઆરી 2025 એટલે કે નવા વર્ષના પહેલા દિવસે એક અતિ દુર્લભ અને દૈવી મહાશુભ સંયોગ બની રહ્યો છે. આ દિવસે મહાલક્ષ્મી યોગનો પ્રભાવ રહેશે, જેના હેઠળ 12 રાશિઓમાંથી 4 રાશિઓ ધનધાન્યથી પરિપૂર્ણ થવાનો છે. હા, તમે સાચું સાંભળી રહ્યા છો. માતા લક્ષ્મીના આશીર્વાદથી 1 જાન્યુઆરી 2025ને એક ખાસ મહાલક્ષ્મી યોગ બનશે, જે ધનની દેવી લક્ષ્મીજીની કૃપાથી 4 રાશિઓને વિશાળ ધન અને સમૃદ્ધિ આપશે. આ 4 રાશિઓની કૃપાને જોઈને તેમના સ્થિતિ બદલાઈ જશે અને તેઓ હવે ધનધાન્યથી માલામાલ થઈ જશે. આ રાશિઓ એવી છે જેના ભાગ્યને દ્વારે ભગવાન પણ બદલી શકે નહીં. માતા લક્ષ્મીના આશીર્વાદ 1 જાન્યુઆરીએ આ રાશિઓના ઘરના દરવાજા પર આવતા રહેશે, જેના કારણે તેમના જીવનના તમામ દુઃખ અને તકલીફો દૂર થઈ જશે. હવે આ રાશિઓના જીવનમાં ખુશીઓ આવવાનું નક્કી છે અને મહાલક્ષ્મીજીની કૃપાથી તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાશે. તો મિત્રો, આવો જાણીએ તે 4 ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમના ભાગ્યના તારાઓ 1 જાન્યુઆરીથી ચમકવાનું છે. અમે આ વિડીયોમાં તમને જણાવીશું કે કઈ 4 રાશિઓ ધન બાબતમાં ખૂબ જ ભાગ્યશાળી છે અને જેમના જીવનમાં લક્ષ્મી માતાના આશીર્વાદ ભરવાના છે. આ રાશિઓ કરોડપતિ બનવાની દિશામાં આગળ વધે છે. આ વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે આ માહિતી આ 4 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, વિડીયોમાં આગળ વધારવાનું પહેલા આપ સૌની વિનંતી છે કે માતા લક્ષ્મીજીના સાચા ભક્તો આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. સાથે જ વિડીયોને શેર કરો, જેથી વધુ લોકો આ માહિતીનો લાભ લઈ શકે અને આ 4 ભાગ્યશાળી રાશિઓ સુધી આ સંદેશ પહોંચાડી શકાય. મિત્રો, તમને આ જાણીને આનંદ થશે કે માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. સનાતન ધર્મના શાસ્ત્રોમાં આ વર્ણવાયેલું છે કે જ્યારે કોઈ વ્યક્તિ પર લક્ષ્મીજીની કૃપા વરસે છે, ત્યારે તેના ઘરમાં ક્યારે ધન, વૈભવ, યશ અને સમૃદ્ધિની કમી નહીં થાય. તેના ઘરમાં હંમેશા સુખ, સંપત્તિ અને સમૃદ્ધિનો વાસ રહે છે. પરંતુ શું તમે જાણો છો કે માતા લક્ષ્મીનો સ્વભાવ ઘણો ચંચળ હોય છે? એવું કહેવાય છે કે માતા લક્ષ્મી એક જગ્યાએ સ્થિર રહી શકે નહીં અને એ જ કારણ છે કે મનુષ્યના જીવનમાં ધન સંકળાયેલા ઉથલ પાથલ સતત રહી છે.
માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો અનેક પ્રકારના ઉપાય કરે છે, જેથી તે પોતાની કૃપા વરસાવી તેમને માલામાલ બનાવી દે. આજકાલ મનુષ્યને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને તેમાંથી સૌથી મોટી સમસ્યા આર્થિક તંગી હોય છે. એ ઉપરાંત ગ્રહોની ચાલ પણ મનુષ્યના જીવનમાં ઉતાર ચઢાવ લાવી રહી છે. આ માટે લોકો હંમેશા પોતાના ભવિષ્યને લઈને ચિંતિત રહે છે. આ સાથે આ વખતે નવા વર્ષેના પહેલા દિવસે એટલે 21 જાન્યુઆરી 1925ના રોજ એક દુર્લભ મહાશુભ સંયોગ બની રહ્યો છે. આ મહાલક્ષ્મી યોગ અથવા ધન લક્ષ્મી પ્રાપ્તિ યોગ તરીકે ઓળખાય છે, જેમાં માતા લક્ષ્મી પોતાની કૃપા 12 રાશિઓમાંથી 4 રાશિઓ પર ખાસ કરીને વરસાવશે. આ 4 રાશિઓ પર મહાલક્ષ્મી એટલી પ્રસન્ન થઈ છે કે આ સંયોગ ખૂબ જ ખાસ માનવામાં આવી રહ્યો છે. જેમ કે આપણે જાણીએ છીએ, ગ્રહોની ચાલ માનવ જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. ક્યારેક ગ્રહો કોઈ રાશિ માટે ખુશીઓ લાવે છે તો ક્યારેક સમસ્યાઓ પણ ઊભી કરે છે. આ વખતના મહાપરિવર્તનમાં કેટલીક ખાસ રાશિઓને વિશેષ લાભ મળવાનો છે. એવું માનવામાં આવે છે કે એવું મહાસંયોગ જીવનમાં બહુ ઓછો આવી રહ્યો છે અને આ વખતનો આ સંયોગ આ 4 રાશિઓ માટે ખૂબ ફાયદાકારક રહેશે, જેના પર માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ રહેશે. તો મિત્રો, હવે અમે તમને આ 4 રાશિઓ વિશે જણાવશું જેના પર માતા લક્ષ્મીનો આશીર્વાદ થશે અને જે 1 જાન્યુઆરીએ પોતાના જીવનમાં અપ્રતિમ ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. સૌપ્રથમ આપણે જે રાશિ આવે છે તુલા રાશિ વિશે વાત કરીશું. તુલા રાશિવાળાઓ માટે 1 જાન્યુઆરી 2025નો દિવસ અત્યંત શુભ અને લાભદાયક રહેવાનો છે. તમારી કુંડળીમાં લક્ષ્મી યોગના શક્તિશાળી સંયોગના કારણે આ દિવસે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. તમને એવા વ્યક્તિ સાથે મળવાનો અવસર મળશે જે તમારા જીવનની દિશા સંપૂર્ણ રીતે બદલવામાં સક્ષમ હશે. આ મુલાકાતથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ માટે નવા માર્ગો ખુલી જશે અને તમને દરેક દિશામાં લાભ મેળવવાની સંભાવના રહેશે. આ દિવસે ધનલાભ સાથે સાથે સરકારી નોકરીમાં કાર્યરત લોકોને પ્રમોશન મળવાનો યોગ બની રહ્યો છે. આ ઉપરાંત જે લોકો નોકરીની શોધમાં છે તેમને ઇચ્છિત નોકરી મળવા માટે સારા સંકેતો છે.
સાથે જ તમારી મહેનતનો ફળ પણ તમને મળશે, જેના પરિણામે તમારી રોજગાર સંબંધી તમામ પરેશાનીઓ સમાપ્ત થઈ જશે. આ દિવસના દરેક પાસાઓ તમારા માટે ખુશી અને સફળતાથી ભરેલા રહેશે. તુલા રાશિવાળાઓ, આ દિવસનો પૂર્ણ લાભ લો અને આગળ વધવા માટે તૈયાર રહીને આગળ વધો. હવે આપણે બીજી રાશિ આવે છે કન્યા રાશિ વિશે વાત કરીશું. કન્યા રાશિ માટે 2025નો પહેલો દિવસ એટલે 1 જાન્યુઆરી અત્યંત શુભ સાબિત થવાનો છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનું આગમન થશે. ઘરમાં ધન, સુખ, સંપત્તિનો વિસ્તરણ થશે અને આર્થિક પરિસ્થિતિમાં સુધારો આવશે. આ દિવસે તમારા માટે નવા અવસરો પણ ખુલ્લા થઈ શકે છે, જેમ કે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાના અવસર. તમારી આર્થિક પરિસ્થિતિમાં સકારાત્મક બદલાવ આવશે અને ઘરમાં સુખ શાંતિનો વાતાવરણ રહેશે. સંતાન પ્રાપ્તિની પણ સંભાવના છે અને સંતાન સાથે જોડાયેલું કોઈ મોટી ખુશખબર મળી શકે છે. આ ઉપરાંત લગ્ન સાથે જોડાયેલા સારા પ્રસ્તાવ પણ મળી શકે છે. જો પરિવારમાં ગયા કેટલાક સમયથી કોઈ વિવાદ અથવા અનબન ચાલી રહી હતી, તો તે હવે ખુલ્લું થઈ જશે અને પરિવારના પ્રેમ સંબંધોમાં પણ સુધારો થશે. ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. શેરબજાર સાથે જોડાયેલા લોકોને પણ આ દિવસે લાભ મળશે. વેપારીઓ માટે આ સમય અત્યંત લાભકારી રહેશે અને તેઓ પ્રગતિ કરશે. કુલ મળીને 1 જાન્યુઆરીનો દિવસ તમારા માટે સુખ, સમૃદ્ધિ અને ખુશીઓથી ભરેલો રહેશે. કન્યા રાશિવાળાઓ, આ અવસરનો પૂર્ણ લાભ લો અને માતા લક્ષ્મી પર સતત ધ્યાન રાખો, લાભ સુનિશ્ચિત છે. હવે આપણે ત્રીજી રાશિ આવે છે મેષ રાશિ વિશે વાત કરીશું. મેષ રાશિના જાતકો માટે 1 જાન્યુઆરીનો દિવસ અત્યંત શુભ અને લાભદાયક રહેશે. આ દિવસે તમારા માટે ધન લક્ષ્મી પ્રાપ્તિના સંપૂર્ણ યોગ બનતા દેખાઈ રહ્યા છે અને તમારા જીવનમાં મોટી ધન લાભ થવાની સંભાવના છે. આ દિવસે માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરમાં પ્રવેશ કરશે અને તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. તમે કોઈપણ કઠિનાઈનો સામનો કરી શકો છો અને સફળતાની તરફ આગળ વધો છો. તમારી આર્થિક પરિસ્થિતિમાં સુધારો થશે અને જીવનમાં સુખ, સમૃદ્ધિનો વાસ રહેશે. વાહન સુખ, મકાન સુખ, પ્રોપર્ટી સાથે જોડાયેલા લાભ તમને મળશે. કહી શકાય છે કે ચારે દિશાઓથી તમને લાભ જ લાભ મળશે. મેષ રાશિવાળા, માતા લક્ષ્મીની કૃપા તમારા પર જળવાઈ છે. આ દિવસે સંપૂર્ણ લાભકારી બનવા માટે તમે માતા લક્ષ્મી પર ધ્યાન કરો અને તેમનું નામનો જાપ કરો. હવે આપણે ચોથી અને અંતિમ રાશિ કુંભ રાશિ વિશે વાત કરીએ. કુંભ રાશિના જાતકો માટે 1 જાન્યુઆરીનો દિવસ ખૂબ ખાસ રહેશે. આ દિવસે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર જળવાઈ છે.
આ વર્ષ 2025ની શરૂઆત તમારા માટે અત્યંત શુભ સાબિત થશે, કારણ કે આ દિવસે તમને મોટો આર્થિક લાભ મળશે. તમારી ભૂતકાળમાં કરી જે મહેનત હતી તેનું ફળ તમને પૂરેપૂરી રીતે સારા રૂપમાં મળશે. જો તમે ગયા વર્ષ કે તાજેતરમાં કોઈ ખાસ પ્રયાસમાં મહેનત કરી હતી, તો તેનું પરિણામ 1 જાન્યુઆરીએ તમારા સમક્ષ આવશે. વ્યાવસાયિક રીતે તમારી મહેનત અને કાબલિયતને જોઈને લોકો તમારી પ્રશંસા કરશે અને તમારા વ્યાપારમાં દિન પ્રતિદિન વધુ પ્રગતિ થશે. સમાજમાં તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે. સાથે જ ઘરમાં અને પરિવારમાં પણ તમારા સંબંધો સારા રહેશે અને પ્રેમ સંબંધોમાં પણ સુધારો આવશે. જો ઘરમાં કોઈ કારણસર અનબન થઈ રહી હતી, તો તે પણ સમાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમને દરેક દિશામાં લાભ જ લાભ મળશે. 1 જાન્યુઆરીનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. આ દિવસે પૂર્ણ લાભ લો અને સતત માતા લક્ષ્મીનું પૂજન અને ધ્યાન કરો. ઓમ મહાલક્ષ્મી મંત્રનો જાપ કરો, આથી વિશેષ લાભ મળશે. તો મિત્રો, આ એ ચાર રાશિઓ હતી જેમને માતા લક્ષ્મી 21 જાન્યુઆરી 1925ના પહેલો દિવસ ખાસ આશીર્વાદ આપશે અને તેમને સમૃદ્ધિથી ભરશે. અમને આશા છે કે માતા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર પર હંમેશા બની રહેશે. નવા વર્ષ માટે હાર્દિક શુભકામનાઓ. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જય માતા લક્ષ્મી.